રામ રામ દોસ્તો. રામ નામ મે લીન હે દેખત સબ મે રામ, તાકે પદવંદન કરું જય જય શ્રી જલારામ. હવે એક વાત તમને કહેવાની હતી ખાસ કરીને કે ચાલતા ચાલતા બધા જલારામ બાપાના ઘણા બધા સંઘો નીકળ્યા, તો મને બધા બધા અલગ અલગ સંઘોના પ્રસાદ લેવાનું મન થાય કે મેં ખોડિયાર માના સંઘમાં પણ પ્રસાદી લઉં, ચામુંડા માના સંઘમાં પણ પ્રસાદી લઉં, અને એવી રીતે મને જલારામ બાપાના ઘણા સંઘ નીકળ્યા ને, તો હું એ જલારામ બાપાને મનમાં પ્રાર્થના કરી કે જલારામ બાપા, મને તમે પ્રસાદ લેવાનો મોકો આપ્યો નહીં, તમે મને ખવડાવ્યું નહીં, એમ કીધું મેં જલારામ બાપાને બે દિવસ પહેલાં. તો જલારામ બાપાએ મને બે દિવસ બધા ઘણા બધા સંઘ ગયા, હું એ પણ હું એ જમવાના સમય પર પહોંચી નહીં શક્યો. અને આજે છે ઝવેરચંદ મેઘાણીનું આખું ઘણી મસ્ત સુંદર રિસોર્ટ જેવી જગ્યા છે. હવે એમ પ્રાઇવેટ છે કે શું છે એ નહીં ખબર. પછી મને આજે બપોરના અહીંયા આરામ કરવાનો મોકો છે, એટલે આજે હું આ જગ્યામાં આરામ કરું છું બપોરના. તો અમારા નવસારીથી જલારામ બાપાના સાયકલ સવારો એકાવન જણા નીકળ્યા હતા. તો મને કીધું તમે આઠ કિલોમીટર આગળ અમારું બપોરનું જમવાની સુવિધા છે, તો તમે આઠ કિલોમીટર પહોંચી જાઓ. તો હું આઠ કિલોમીટર બપોરના સમયમાં કોશિશ કરી, પણ મારાથી આઠ કિલોમીટર ચલાયું નહીં. અને છ કિલોમીટર જેટલું હું ચાલ્યો ને પછી મારામાં શક્તિ ઓછી થઈ ગઈ, સહન શક્તિ. બપોરના ટાઈમે પાવર ઓફ થઈ જાય, એટલે બહુ વધારે ચલાય નહીં, એક લિમિટથી પછી બંધ કરી દેવા પડે. તો હું ગુજરાતી સ્કૂલમાં <coughs> નાહવા ધોવા માટે રોકાઈ ગયો અને છ કિલોમીટર પહેલાં પછી આ નવા ગામના ભાઈએ મને ફોન કર્યો કે ભાઈ જમવાનું, તો મેં કીધું હું બે કિલોમીટર બાકી છે પણ મારાથી અવાય એવું નથી. તો મને બાઇક ઉપર લેવા આવ્યા અને બાઇક પર મને આ જગ્યા સુધી લઈ આવ્યા. અને પછી જલારામ બાપાનો પ્રસાદ તમે જો, હું મારા ઘરે એક ટાઈમમાં જેટલું જમું, આ રહ્યા આખી જીરા રાઈસની થાળી, પછી બે ગ્લાસ જાડી દાળ, એ એક ગ્લાસ મેં પૂરો કર્યો, આ એક ગ્લાસ બચ્યો, અને બે ગ્લાસ છાશ લસણની, લસણવાળી, અને આ અડધી થાળી ભરીને શાક હતું. તો હું ઘરે એક સમય એક ટાઈમ જમું એની જગ્યાએ હું અહીંયા શાક, દાળ ભાત ને દાળ ત્રણ ટાઈમ જમું ને એટલું પેટ ભરીને. આ જગ્યા તમે જો, આ ચારેય બાજુ ઝાડ છે, ઠંડક છે. બહાર બહુ ગરમી છે, પણ આ ચારેય બાજુ ખૂબ ઠંડક છે. અને બાઇક પર અહીંયા સુધી મને ભગત, જલારામ બાપાના ભગત કેવો કે જલારામ બાપા કેવો, એ અહીંયા સુધી મને મૂકી ગયા અને કીધું તમે અમે નીકળી જાય છે. એ લોકો બધા અહીંયા રોકાયા હતા બપોરના, કે અમે નીકળી જઈએ, તમે જમી અને પછી આરામથી નીકળો તમારા હિસાબથી. તમે ખૂબ ભરપેટ ત્રણ બે દિવસનું ખાવાનું એક સમયમાં ખાઈ લીધું, એટલો સ્વાદ હતો જલારામ બાપાનો. એટલે આ વાત મારે તમને શેર કરવી હતી. ભગવાન છે, પણ માણસની અંદર બી એવી આસ્થા હોવી જોઈએ. બાકી હું જે માંગુ મને કોઈ તકલીફ પડી નથી. આજે દસ દસમો દિવસ છે, પણ મને દસમા દિવસ સુધીમાં મને કોઈ તકલીફ પડી નથી. નથી રહેવાની, ખાવાની કે ચાલવાની કે બીજી કોઈ પણ શરીરની તકલીફો પડી નથી. એટલે આ જગ્યા પણ કેટલી મસ્ત છે જો, ઝાડવા ઝાડવા જ છે. બપોરના બહાર તો બહુ ગરમી છે, ચલાય જ નહીં. અહીંયા એટલું મસ્ત લોકેશન છે કે ન પૂછો વાત. ફેમિલી સાથે જો અહીંયાથી આવજાવ થાય તો આ જગ્યા ધંધુકા ઓવરબ્રિજની નીચે આવેલ છે, તો ફેમિલી સાથે અહીંયા જ રોકાવાય. આટલા વિસ્તારમાં ખૂબ સરસ જગ્યા છે. બીજી વખત ખાસ કરીને હું ફેમિલી સાથે આવું એવી મનની ઈચ્છા છે. ચાલો તો મળીએ. જય જલારામ બાપા, જય મા ભવાની, જય કૃષ્ણ કનૈયાલાલ.